નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે આવ્યા છીએ અરણી ગામની અંદર એક પ્રગતિશીલ ખેડૂતની મુલાકાતે કે જેમને ચણાની અંદર લેવિસનો ઉપયોગ કરેલો હતો. તો આપણે પ્રગતિશીલ ખેડૂતનો પહેલા પરિચય લઈએ અને પછી જ તમને પૂછીએ કે તમને લેવિસ મારવાથી ચણાની અંદર શું ફાયદા થયા. તો બોલો જી ભાઈ, તમારું નામ ને બધું.
નામ હિતેશભાઈ મગનભાઈ તાળા, ગામ અરણી, તાલુકો ઉપલેટા, જિલ્લો રાજકોટ.
ઓકે, તો તમને લેવિસ મારવાથી શું ફાયદો થયો ચણા?
3-4 વર્ષ લેવિસ મારી છે. ટૂંકી હા, 3-4 વર્ષ લેવિસ કપાસ, માંડવી, મગફળી ઉપયોગ કરી છે.
ત્રણ ચાર વર્ષ થયા. હા હા હા
ભરાવદાર સારો થાય છે દાણો, ટૂંકી કષ્ટે ફૂટ થાય છે.
હા, તમે જોઈ શકો છો મિત્રો, જો આ ચણા જો આમાં ત્રણ ત્રણ દાણા ભરાણા છે અને એકદમ ભરાવદાર થયે છે.
લેવિસનું કામ સારું છે.
તમે જોઈ શકો છો ખેડૂત મિત્રો ચણા. તો બીજા ખેડૂતને આપણે ભલામણ કરવી હોય લેવિસની તો કરી શકાય કે ન કરી શકાય?
આ લેવિસનો ઉપયોગ કરવો જરૂરી છે.
તમે આમાં કેટલા રાઉન્ડ લીધા ચણાની અંદર?
2 રાઉન્ડ લીધા છે.
2 રાઉન્ડ લીધા છે. તો પોપટા ભરાવદાર ને એવું તમને દેખાણું બધું?
સારું દેખાય છે રિઝલ્ટ.
હા. તો બીજા ખેડૂતને આપણે ભલામણ કરવી હોય કે તમે લેવિસ અત્યારે ચણા, ધાણા કે કોઈ પણ જીરા, કોઈ પણ પાકમાં છાંટવી હોય તો છાંટી શકાય કે?
હા, સટાઈ ઉપયોગ કરાય. આ જોતા જ ખબર પડી જાય સટાઈ કે ન સટાઈ.
તમે જો આમાં ટૂંકી કાતરીએ ફૂટ થઈ છે, જોવો જી. નજીક નજીક પોપટા બંધાણા છે, તમે જોઈ શકો છો. અને ઉત્પાદનમાં તમને વધારો થાય એવું લાગે છે જોતા?
આ ઉત્પાદન તો સારું આવશે એવું લાગે છે.
હા, તમે જોઈ શકો છો ખેડૂત મિત્રો, ચણા છે હિતેશભાઈના. ઓકે, ધન્યવાદ હિતેશભાઈ.